ઘણા સમયે જે મુદ્દો આ બની ગયો છે બગદાણાનો, જે નવનીતભાઈ વાળી ઘટના બની છે એ બાદ કોળી સમાજે ખૂબ એકતા બતાવી છે અને કોળી સમાજે અને કોળી સમાજના દિગ્ગજ નેતાઓએ સાથે મળી અને ન્યાયની માંગ કરેલી છે. ત્યારે આ ન્યાયની માંગમાં આપણા આગેવાનો ખરા અર્થે ન ઉતરે, એને ન્યાય મળવામાં ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થાય એવા કામો માટે કોંગ્રેસ પાર્ટીના અમુક જે નેતાઓ છે એ લોકો પોતાના રાજકીય રોટલા અત્યારે શેકવા માટે બેકગ્રાઉન્ડમાં રહી અને સમાજના અમુક આપણા આગેવાનોને હાથા બનાવી અને આગળ કરી રહ્યા છે. હું આ ન્યાય માટે જે ભાઈએ આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો છે, હું એ ઘટનાને વખોડું છું. ખાસ કરી અને મારા કોળી સમાજના યુવા ભાઈઓને વિનંતી કરું છું કે કોઈ પણ રીતે આપણે આ સમાજની અંદર જે એકતા બની છે, સમાજમાં જે નવનીતભાઈ સાથે ઘટના બની છે એમાં ન્યાય માટે આપણે આગળ આવવાનું છે. આપણે ન્યાય માટે ગાંધી ચિંધ્યા માર્ગે કદાચ ભવિષ્યમાં એ આંદોલન કરવું પડે તો આપણે સૌ કોઈ સાથે મળીને કરશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સમાજને ક્યાંય ને ક્યાંય આ લોકો હાથો બનાવી અને કોંગ્રેસ જે રાજકીય રોટલા શેકી રહી છે, આમ આદમી પાર્ટીવાળા જે રાજકીય રોટલા શેકી રહ્યા છે, ત્યારે હું આ ઘટના જે આત્મવિલોપનની છે એને સખત શબ્દોમાં વખોડું છું.